નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Jansakshi News. નજર કરીએ આજના મુખ્ય સમાચારો પર. અંકલેશ્વરના કોસમડી પાસે આવેલ ગાર્ડન સિટીમાં રહેતા કૌશિક મહિડાએ તેમની કાર ઘરના આંગણમાં પાર્ક કરી હતી. આ દરમિયાન બુધવારે રાત્રે પાડોશીઓએ આખો વિસ્તાર માથે લીધો હતો. બે મહિલાએ પહેલા પાડોશીઓએ માર માર્યો હોવાની ફરિયાદ કરી, તો બીજી તરફ રાત્રે કૌશિક મહિડાએ સીસીટીવી પોલીસને સોંપી બે મહિલાઓ તેઓની કાર સળગાવી દીધી હોવાની સામે ફરિયાદ કરતા પોલીસે તપાસ શરૂ કરી છે. ફરિયાદમાં સોસાયટીમાં રહેતી પલ્લવી પાટીલ નામની મહિલા સામે આક્ષેપ કરવામાં આવ્યા છે. સીસીટીવી ફૂટેજમાં જોઈ શકાય છે કે બે મહિલા મોપેડ પર આવે છે અને કાર પર પ્રવાહી છાંટી કાર સળગાવી ત્યાંથી નીકળી જાય છે. આ અંગેની જાણ થતાં પાડોશીઓ ભેગા થઈ જાય છે અને બાદમાં ફાયર ફાઇટરો દ્વારા આગ પર કાબૂ મેળવવામાં આવે છે. સ્થાનિકોએ મહિલા સામે હેરાનગતિના પણ આક્ષેપ કર્યા છે.
વૈશાલી કૌશિક મહિડા છે. ગઈકાલે પલ્લવીની સાથે એમ ઝઘડો થતાં અમારા ઘરની અંદર જેમ તેમ આ ગાડીને તોડફાડ કરતીને સળગાવવામાં આવી છે. છોકરાઓને કિડનેપ કરવામાં આવેલું છે ને ધમકી આપે છે અમને. ને આજે અમારી ગાડી સળગાવી બી દીધી છે એણે. ગઈકાલે એણે 1:15 વાગે એણે આવી રીતે કેમેરામાં કેદ છે, એના સીસીટીવી ફૂટેજ બધું છે જ અમારી કને. ને એણે આવી રીતે ઘટના ઘટાવી છે. મારા છોકરાઓને કિડનેપ કરવાની એણે ધમકી આપેલી છે. ને સાહેબ, એ ગમે તેમ ગમે તેમ રીતે બધાને જ હેરાનગતિ કરે છે. ને આજુબાજુવાળા પણ એટલા ત્રાસી ગયા છે કે જેથી કરીને તમે કંઈક એની આ ડિસિઝન લો ને એની કંઈક તમે કંઈ પણ માંગણી કરો. અમે તમને હાથ જોડીને વિનંતી કરીએ છીએ સાહેબ કે આનું કંઈ પણ તમે રિઝલ્ટ લાવો ને કંઈ સોલ્યુશન કરો સાહેબ, કેમ કે અમે તો ગરીબ માણસ છે સાહેબ. આજે અમારી આટલી મોંઘી આ કાર કંઈ 1-2 રૂપિયા નથી સાહેબ. આ કાર તમે જાણો છો કે અમે કેવી રીતે વસાવી હશે એ અમારું મન જાણે છે, પણ એણે સળગાવતા એક મિનિટ પણ એણે વિચાર નથી કર્યો સાહેબ. એવી રીતે એણે આ ઘટના ઘટાવી છે. એટલે અમારી તમે અપેક્ષા આટલી તમે લો, અમારી આટલી મહેરબાની તમારી. અમે પોલીસને જાણ કરી છે ને અમે 3:30થી 4 વાગ્યાના ગાળામાં અમે પોલીસ સ્ટેશનમાં ફરિયાદ બી નોંધાવી દીધેલી છે ને ફૂટેજ બી એમને આપી દીધેલા છે ને એમને અમે લોકો બધું જ કીધું છે. જે જે અમારી જોડે થયું છે તે અમે બધું જ કીધું છે. આજુબાજુવાળા લોકો બી અમારી જોડે સપોર્ટમાં છે. આજુબાજુવાળા લોકો બી અમને કહે છે કે ના, અમે તમે જતા નહીં, અમે તમારી જોડે છે ને સપોર્ટ આપે છે મને. ને એ લોકો બી ખુદને બહુ જ કંટાળી ગયેલા છે, કેમ કે એ મને એકલીના નહીં, ખાસા બધા બધા મીડિયાવાળાને, બધાને, પોલીસવાળાને એની હાથમાં મુઠ્ઠીમાં લઈને ફરે છે સાહેબ. ને એ કોઈનીથી બીતી બી નથી સાહેબ. ને હું મહિલા છું, મને બહુ જ ખરાબ રીતે એણે વચ્ચે આ 3 દિવસ પહેલાં એટલી ખરાબ રીતે મને માર અહીંથી સોટેથી મારી, મને નખ માર્યા છે સાહેબ. મને બહુ જ ખરાબ રીતે બધે એમ શરીર પર ઈજા કરી છે.
મારું નામ કૌશિક મહિડા છે. મેં જ્યારથી ગાર્ડન સિટી 308માં રહેવા આવ્યો છું ત્યારથી અમારા ત્યાં આગળનું ન્યુસન્સ પલ્લવી પાટીલ અમને ઘણું હેરાન કરે છે અને બે દિવસ પહેલાં અમારી જોડે મારામારી કરી હતી અને મારામારી બાદ આજે અમે એટ્રોસિટીનો કેસ દાખલ કર્યો તો અમારી ગાડીને સળગાવી દેવામાં આવી છે અને પરિવારને જાનહાનિ કરવામાં આવેલ છે.
આને લઈને કોઈ ફરિયાદ કરી તમે છે?
આની ફરિયાદ અમે લોકોએ એફઆઈઆર કરી છે. રાત્રે 3 વાગે અમે લોકોએ પોલીસ સ્ટેશનમાં એફઆઈઆર પણ કરેલ છે અને પોલીસને પણ જણાવેલ છે.
ઘટનાના કોઈ સીસીટીવી પુરાવા છે?
ઘટનાના સીસીટીવી પુરાવા પણ છે અને પોલીસને બી જાણ છે.
પિન્ટુ મોદી, Jansakshi News, અંકલેશ્વર.